લાલજીભાઈ, લાલજીભાઈ, એ લાલજીભાઈ, શું વિચાર કરો છો?
બોલો. વિચાર તો બહુ ઊંડા આવે છે, પણ એ વિચાર પૂરા થતા એમ નહીં.
એ તો મને ખબર થઈ તો તમારી વાત તો સમજી જો હું.
સમજી ગયા તમે? શું કરશે કો હવે તાર?
તો આપણે વભળો, આપણે ખા ખા કરે છે, પણ આપણે પેલું કરવું પડશે ને.
હમ હમ હું શું કહું, આપણા ચેડી છે ને કેટલા છોકરા લબડી જાય, આપણે ખાઈ ખાઈને આવતા હવે હીરા ઈ હોય આવશે હગી કરવા, તો આપણે શું કહેવાય?
હા, હવે આપણે બંધ તો કશું છે ને, આપણે તો બે જણા પેલા છે.
આપણા પાસે કોઈ છે નહીં. હા, એ વિચાર કરું છું હું.
અને હમણાં પાછો ફોન નહીં આવતો એટલે સારું છે હોય એમ કહો તારે હોય તો શું કરશે?
સારું છે, હમણાં ફોન જ નહીં આવતો આપણા પાસે. તો ફોન આવશે તો બધું જમવાનું બનાવવું પડશે. ઈ કો પેલું
જમાને પણ આ સેટિંગ કરવું પડે પૈસાનું.
હા, પૈસાનું સેટિંગ કરવું પડશે.
હું એમ કહું છું તાર ફોન વિવાહનો આવ્યો, તમે ઉપાડો.
તમે ઉપાડો ના.
મને હું પૂછું, તમે ઉપાડો ઉપાડો ઉપાડતો
हेलो, आपके जिस व्यक्ति ने कॉल किया है वो भूलो भा ઊંડા વિચારમાં ખોઈ જશે, તો પછી ફોન કરો.
નંબર. એટલે વિવાહ છે આ તો તમે ચોમ કરો છો ભલા બોલ, તમે તો નંબર જ ના લાય.
ઉભા રહો, તમે ચાલુ છે ફોન.
જય માતાજી વિવાહ.
હા ભુલાજી, જય માતાજી, રામ રામ.
હા, એ રોમ રોમ.
શું કરો છો?
બસ મોસામ બેઠા છો.
એમ
હવે તમે
સુખ શાંતિ છો ને?
હવે શું શાંતિ? ઘણા દાડે ફોન કર્યો.
ઓય, આજ તો આપણે હવે આપણે હગાઈનું કરવું પડશે કે,
હવે વાત સાચી છે, એ તો અમે તાર વાત જોઈ રહ્યા છે. એ
એટલે કીધું અમે આજ બધા આવો છો.
આવો છો એમ?
ઓય
અચ્છા આવો, ચો ના પાડી?
ઓય, એટલે જમવાનું બને લાગજો. અમે હવે આવો છો આજ તો બોલ.
ચેટલા જણો છો?
અમે 5-6 જણા આવો છો.
કશું વાંધો નહીં, તમે તારે આવી જાઓ.
મને મૂકું પેલું.
ઓય,
એટલે હાલો ચાલુ રાખો લાલજીભાઈ.
હાલો,
હા લાલજીજી, રામ રામ.
રામ રામ.
શું કરો છો?
કોણ મોસમ બેસીને ઊંઝા વિચારું કરેલા છે?
એમ અમે આજ આવો છો બધાય.
હા, આવો છો?
ઓય,
કશો વાંધો નહીં, પણ હું શું કહેતો હતો,
હા બોલો બોલો.
કે આ ગોબલી વાળા છે કે પેલા લોબલી વાળા?
ગોબરી વાળા હોય
ગોબલી વાળા. ગોબલી પાછી નિહાલ લીધી છે સોલી.
ઈ તો કશું વાંધો નહીં, અમારે અમે તો આદમી આદમી જ આવે છે, બહેરા નહીં આવતો.
અચ્છા અચ્છા, હાલો હલો, આવજો.
હો.
હા હા, હાજીને આવજો પાછળ નક્કી
પણ કે બહિરંગી નજરે કાઢવા લાવો કે નહીં આવતા?
નહીં આવતો એમ કે છે.
નહીં આવતા કશું હોતું.
હા, કશું વાંધો નહીં, તમે ત્યાં આવજો હો.
હાલો, અમે આવો છો હો.
અને હજીને આવજો પાછા.
કેટલા વાગશે?
એ હારું હારું હારું.
આ બધું તૈયાર કરી.
હલો. હરદે આવજો, પીલા ભાગવાનું મોડું થશે કે તો પીલા ભાગવાના છે.
ઈ તો ભુરાજી એવું છે, અમે પગાર છે.
તમે ભગવાન પડી તો તમે ભગવાન ના મોડા હવસી હારા.
હોય.
હાર તો આવો ફટાફટ.
એ હારું ભલે હો.
અને કે પેલું કહેજો.
જી.
હાલો.
હા, બોલો.
આપણે પેલું તમારે જીલું આવ્યું હતું ને, એ થોડુંક જીલું લેતા આવજો, શાકમાં નાખવા નહીં હોય એટલે.
હોય. જીરું તો હજી પણ તો પાછું છે.
તમે તો બચી લાવજો ને ડોકા બે ત્રણ.
એટલે સાસમાં નાખવાનું છે. તમે સાસ તો ખાહો ને?
કા હોવે હોવે.
હા, રોડ તો લઈ જો, કે નાખું?
હારું, થોડું કાચું લાવું તો.
એટલે આવજો તમે ત્યાં.
હો.
સામાન નાખવા આયા. હા, રોડ તાર હો, આવો.
એ હારું હારું ભલે હો.
એ જય માતાજી.
એ જય માતાજી.
વાપર્યું આવેલા પોસ્તો જણા.
આવે પણ હવે શું કરશે પેલું?
તો દેખા જાયગા, જો ચિંતા કરો તમે આ બાજુ જો.
આ બાજુ પણ આમ તૈયાર તો કરવું પડશે કે નહીં?
તો હવે આપણે બે તૈયાર કરે વળી તાર.
પુરઈ.
હા.
તો હું શું કહેતો હતો?
બોલો.
આપણે પેલું તમારા ડોશીએ કંટ્રોલ લાવ્યું હતું, એ ચોખા ને દાળ પડી છે.
હવે ડૂસી લાઈક હતી.
તો જોતું તો પડી હોય તો.
હવે આપણે કંટ્રોલ ના કંટ્રોલ ના. અમે તાર આપણા ફાન વળી ચો થઈ હું જોઉં બહાર.
તો હવે પૂરીને શીખ ચોખાનું ઠકાણું નહીં.
લાલજી ભાઈ, ચોખા તો કટુ ભરી પડ્યા ચોખા તો જુઓ, આ જુઓ, ચીવડા ચીવડા ચોખા છે, તાકત કરી તમે જુઓ.
આ તો મેળ આવી જાય.
મેળ આવી જાય?
આખું આવું કટુ સુલા પર મેળો તો સડી જતો પાછો.
ના ના, હાલ તો મેલું ના.
એટલે ફોન કર આપણે કંદુઈ હતું.
હાલ મેલું ના.
ના ના, આ તો રાખો કંદુઈ આપે છે.
કંદી ફોન કરો તમે.
કંદુઈ નંબર હતો નહીં આપણે?
નંબર હતો આપણે.
હા.
ઈ નહીં નહીં.
તો?
આર્યો.
હા હા.
જો કરો.
ના ના.
તાર
આર્યો હતો.
ઈયો હતો એમ?
હમ.
હલો.
હા, બોલો.
કોણ બોલ્યો?
રહોડિયો બોલો, રહોડિયો.
હલો.
હા, બોલો.
એટલે આપણે પેલા સાતા ખબર 10 રૂપિયા મેં તમને આલ્યા હતા?
ના ના, તો ઓળખે ના પડી.
પેલે આપણે લોબલી લોબલો યાદ આવ્યું?
ઓવે ઓવે.
એટલે અમે બોલ્યો છે.
હા, બોલો.
રાહુલ કરવાનું છે કો.
રાહુલ થોડું કલું તું એટલે.
એટલે કેટલા મારું કરવું?
કે છે આ મને ખબર.
હલો.
હા, બોલો.
10 ને 12.
બાય બાય.
હલો.
હા.
12 અને કરતો
તો 12,500 રૂપિયા થાય.
12,500 રૂપિયા કીધા તો થોડાક આમ સમજીને કરો.
સમજીને કો હવે.
હવે તમે 10 રૂપિયા.
દહ હાલ્યા હતા એટલે હવે બીજા 10 હાલે એટલે મેલ નહીં પડી જાય. હા લો.
તો આવી તો તમે હો. આપણા ઘરે લાલજીભાઈ ઘરે, લાલજીભાઈ ઘરે. તમે એક થોડો આયા હતા ને, એના ઘરે ઘરે આવવાનું છે તમારે. તરત આવતું પાછા નહીં. હું શું કહું, કોઈક લાવતું ઉખાડો બુખાડો. એટલે અમાર ફાન છો ઉખાડો વાત કરો તો કંદુ ફાન હોય બધું. હા, તો થોડુંક દૂધ લેતા તું ચા મેળવા લાવતું પાછા, અમારે ભેટ નહીં દુવા જીતી. અરે હા, આવી રાખો.
હા હા.
આ બાજુ તાર આપણે ઘડીક બે આવે તાર.
આપણે કે કશું કામ
તો આપણે શું કામ છે? પેલા મહેમાન આવે એટલે આપણે ખાવા આવવાનું છે, બે આવવાનું છે.
ખાવા હાલવા નહીં, પેલું તો આપણે ખાઈ લેવા, પછી એને હાલવા.
એમ કરશે ના, પેલું તો ઈયન આલવું પડે. હોય, ઈયન આલવું પડે.
ના, આપણે બેસી જવાનું હોય તો આપણે
એ તો આપણે હાલે દાન.
45 મિનિટ થઈ ગઈ, પેલો કંજુ હજી નહીં આવ્યો.
ઓહો હો હો.
હા રમચંદજી.
હા, આયા કે? આવો.
આઈ ગયો, આઈ ગયા.
આવો, બેહો.
આઈ ગયો. હું શું કહું?
હા.
તમે હવે બેહવું નહીં.
બે હવે ચો આજુ તમે ફટાફટ બધું તૈયાર કરી દો.
આ તૈયાર જ છે જો. આ તારો હો વાત નહીં, એક વાત આપણે તમે પેલું આ તૈયાર કરજો લાજુ ભૂલે.
લાવ હળો બધું.
થોડાક મોરો લાવો, થોડોક મોરો મોર પેલું લાવો.
પૂરે બધું કંદી ના કરવું પડે, બધું તમારે તૈયાર ભેલું પડે.
પણ અમે તો ચાલ હડે વાત કરો છો.
થોડા આધા લેતા આવો તો.
એટલે જરા લાવવાનું.
બધું લાવવા હટું પડે.
લાવો.
મહેમાન હવે આવતા હશે.
અમારે દાલ કરવાની છો દાલ.
હા તો મેરી જો હોય.
દાલ કી બનાવો, ભાઈ આવશે પાછા.
ઓહો, એક નંબર, એક
ઓય ચકા ચકો.
એવું ના પડે.
એટલે સુખટ હોઈ જાય આ પાતે કેમ આમ કરી રામસાજી.
હો.
સાહેબજી તૈયાર?
આ જો કમ્પ્લીટ થઈ ગયું સાકુ હોય તો સાચી લ્યો.
ઓ, જબર બનાવી છો. તમે આમ કમ્પ્લીટ બનાવી છે?
હા, જો પાછા કમ્પ્લીટ થઈ ગયો તો.
ઓ, કમ્પ્લીટ થઈ ગયો બધું? ઓકે સર.
કમ્પ્લીટ, કમ્પ્લીટ, ઓકે છે બધું.
ભાઈ, ભાઈ, તારે.
તમે સાકુ નહીં?
ના ના, સાકુ કોઈ આમ ગલી થોડી રાખજો પાછા.
ગલી છે લ્યો.
ઉવે પાછા.
થોડું સાકુ લ્યો.
થોડી હો, થોડી બસ સાકુ. કમ્પ્લીટ.
કંજુઈ, થઈ ગયું આપણે?
થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ.
થઈ ગયું.
તમે
મહેમાન આવેલા છે, ચીડે આવી ગયા છે.
આવી જશે.
હા, વાટે આવેલા છે.
તો મોસા તો
હવે કમ્પ્લીટ થઈ ગયું હો.
હા.
મોસા
થઈ ગયું બધું.
થઈ ગયું?
હો, કમ્પ્લીટ. તમે સાકુ છે?
ના ના, સાકું નહીં.
અભલ્યો.
એટલે હું જ કહેતો હતો.
હા, પેલાને રવજીને કેવરાય કે નહીં?
કીધું છે ને કીધું.
રમતુજી?
આયા તો આયા.
આવો.
આવો તો આવી ગયા કહો.
આવો ધુળાઈ.
પાટી આવતા હતા કયો ચમાના ધોકો લીધો છે?
આ રમતુજી મારો પેલો હમણે લેબડો પાડા ચડ્યો હતો કે જો પગ ખસી ગયો છે, ભોય પડ્યો હતો.
ઓય. એવું એમ?
ઓય.
આ છેડાતું નતું એટલે ઓલાઈને હારી લીધા છે કે થોડોક ટેકો રાખ મારે.
ઓય. ના ના સારું.
અને વિવોએ ફોન કર્યો તમે?
આટલી ઉંમરે લેબડા પર ના ચડાય કે તમારે?
વો કર્યો તો ને?
તા મને ફોન કર્યો એટલે હું તમને પૂછ્યું આ તો.
તમને કર્યો તો ને?
ઓય.
બસ તાર હેડો.
હેડો હેડો.
લ્યો હેડો.
જોઈને એટલો ખાડામાં પડો ને.
વેવાઈને તો ઢાળિયા ચેવા છે જો કે દાવી ના દો. પડો ને હો.
ના ના, એમ તો નહીં પડું કોઈ. એમ તો એમ જ છે, એમ તો પાછી ઈ કોઈ એમ તો ઘંટા થઈ ગયા છે આવ.
ઘણો જી ખાધા એમ તો.
તારે પેલું જી ખાધેલું છે, ઓય.
પાછા ડુવાલ પીતા ને. હા. વેવાઈ તો કેમ કોઈ ઘેરે નહીં દેખાતું?
કોઈ
આ તો પેલા રોમચંદજી કંદોઈ છે, આપણા ગામના છે.
ઓહો, ઓળખ્યા તો આપણે ત્યાં આયા હતા કે?
રાહુલ પણ હાજર છે.
આવો
ઓહો, પૂરે.
આવો.
તમે ચીપતો નતા
રાજી?
અમે
શું પાતા હતા?
આવો. કેમ છો?
આવો.
બેહો. આવો.
તમે અપંગ લાગો છો.
ના, અપંગ નહીં.
તો?
મને લેબડો પડા થયો હતો કે પગ ખસી ગયો, ભોય પડ્યો હતો.
પગ ખસી ગયો પણ અપંગ થઈ ગયા છો કે?
ઓય ઓય. બેહો, ઓય, થોડુંક વાજ્યું છે.
વાજ્યું છે.
આમ
રમતુજી, આ મહેમાન ચો નવા લઈને આયા તમે?
હા?
આ મહેમાન ચો નવા લઈને આયા? આપણા ગામમાં નતા આયા.
કેમ નતા આપણે?
ગોદડું પાથરું ઊભા થો.
જો મેં ભાડ્યા જ નહીં
આ પેલો મોટિયાળો છે.
ગોદડું પાથરું ઊભા થો, ગોદડું ચાલશે?
ના, ના, ચાલશે ભુરાજી.
નહીં પાથરવું.
ના, પાથરું ના.
ના, ના, ચાલશે.
પૂરે ચાલશે હવે કોઈ.
તમે કોણ છે?
અમારા ગામના છે.
એવું છે એમ આપણા હા, તો હું તો બહાર ફર્યા ને ફર્યા ઓળખતો જ નહીં.
ગામના જ છે.
પૂરે હમણાં આવો કાંઈ ઊભા છો તમે.
તે ઓળખો. આ બેહો, તમે બેહો. આવતા રહો.
બ્રેક.
હો.
હું શું કહું?
બેહો.
પાછું છે ને ખાવાનું કહેતા ને હાલ.
હા. હારું. હો.
આમાં કામ કરો. લાલજીભાઈ, આમાં કામ કરો.
હા. જમવાનું સારું બનાવે છે?
પૂરે ધોકા મેલો.
મેલો, મેલો.
તમારા દાળ બનાયા છે.
કેમ કે તમે ગામના છો એટલે કેવું પૂછ્યું?
હા.
પાછી લાગી છે હો.
થોડા ઓછા પાછા બનાયા છે.
કેમ?
તો ધણી આલે એવું બનાવું હું તો.
એટલે ભલા આદમી તમે શું આમ કરો
મોસો કેમ ઊંઘશો?
ભઈ ગયો છે.
ના, નહીં ભાગી ગયો. નમી ગયો છે, નમી ગયો છે.
નમી
ઊભા રહો, થોડા ખાલી કરો. હવે મોસો કરો.
વજન વધારે પડ્યો.
વજન ખાઈ રહ્યા છો?
આ મારા ડોહાનો વજન વધારે છે.
ખાઈને આયા છો.
પૂરે, આ ડોહાનો વજન વધારે.
મારે વધારે, તમારે વધારે. લાલજીભાઈ, પરોણાનો પાણી બીજું પાવો.
હમ.
પણ પેલો બોર બગડ્યો છે.
ક્યારે?
આજ બગડ્યો તાર.
તો તમે કહો મારે બે બોર છે, એક તો ચાલુ છે કે?
હા?
હા.
બગડી જાય બે બે.
એટલે બે બોર છે.
હમ.
પણ માટલામાં તો હોય કે ના હોય?
માટલું ભરેલું નહીં?
પણ જો માટલું અમે રાખતા જ નહીં.
અમે શું કરે ખબર છે? ટોકા ટોકો બંબુ પડે ને, અમે પોણી પીવો ટોકાનું.
હોય.
માટલું નહીં રાખતા અમે.
ઓય.
તમે શું પીવો તારે?
અમે પોણી પીવા
એ પૂરે, એ ભૂરે.
મહેમાન ઉભા રહો. હું તમને કહું, ઉભા રહો.
હા.
એમાં કેવું છે કે માટલું તો હતું પણ ભૂરે ડોશી છે ને હમણે થોડુંક
હા.
ઓય.
રિહાઈને જતી રહી કે એટલે માટલું નહીં રાખતા એમ, ડાયરેક્ટ ટોકાથી મોઢું મટીને પી દે એમ.
તો પીવા જવું પડશે? પૂરે?
હા?
આ મશીન પર થઈ શું છે?
એ તો
રમતુજી, પૂરે તો બારે એવા ને ઘેરે એવા.
મશીન ઘેરે એવા ને બારે એવા.
મહેમાન છે ને, આપણે જ શું કહેવા એવા લેટવા છે તરત જોયું ના.
શું પડતી હતી જોતો હતો.
એમને તમને ખબર પા કંદુ બે ગોમનનું ખાનારો.
વાત સાચી તમારી. બે ને ત્રણ ગોમનું.
એ વાત એવો છે.
ત્રણ ગોમનું.
હા.
હું
હઉ.
તમારે હારે દૂધ મગાવી તું.
હું તો નહીં લાવ્યો.
એટલે કેમ ના લાયા તારે?
અરે ભુરાજી, અમારે તો
હવ બોલો.
હવે ચા નહીં પીવો અને ખાતા વગર આવ્યો તો ખાવાનું કરતો હોય તો ભૂખ લાગી છે.
હા. હડો પથ્થર હું ખાવાનું બધું બહાર લાવું.
હું શું કહું મહેમાન, આ મોસા આટલા બાર લઈ જાજો તમે.
હવે મસાલા લેવા પડશે.
લઈ જાજો એટલા.
નહીં આમો.
હવે હવે છે.
જગ્યા ઓછી છે.
એટલે
આગેવાન, આ તો મોટા આપણા જોડે ઉપડાવે છે.
તમે મોસા
અંધારી.
યા.
તો.
લ્યો, હવે કાઢવા પડે.
આ મહેમાન તો ખૂબ આવી ગયા છો.
મહેમાન ખૂબ આવી જાય પણ ચાલશે કે નહીં ચાલે?
આલી દાયક ને કે ખાઈને જ જતા રહે.
મને તો શેના આવીને જો એવું લાગે છે નહીં
ભાઈ, પેલું પટાંગ કરો, અમારે હેડવું છે.
આયા બેહો કે જમીન જો.
ઘડીક બે તમે જમીન જો કે.
કોઈ ખાવું નહીં.
હા, ભુરાજી, વાતો ઓછી કરો, ભૂખ લાગી છે.
હા. હા, હા,
લાવો,
બહાર હા આવું છું.
લાવો.
બેહી જાજો ને.
લઈ જાઓ.
લાવ તું હટ.
લાવો.
બેહી જાજો.
વેવાઈ, હાલો, કેટલા જ્યાં?
એ આયો આયો.
હાલો કે તમે તો વળી કેમ ટાટા ટાટા ફરો છો?
હાથ નતા ધોવા?
ના ના
સાહેબ, તો દાંતે.
એમ?
લાઈ ધોઈને આયા છો.
બેહી જાઓ.
આ તો
રે આ બાજુ જો.
લાલજીભાઈ બેહી જાય તો માર જોડે.
લે મહેમાન જોડે હાલ ના બે હાલ ઊભા તો મારો ઊભા
નહીં, બેહવા દે બેહવા દો,
ભુરાજી, બેહવા દો તમે.
આ બાજુ ના પાડે તમને. આ મહેમાન છે મારા જૂના.
ઓય. કોઈ લુખને એમ માણસ.
ચાલશે, ચાલશે.
નથી પડ્યું, નથી પડ્યું.
વચ્ચે ટાળેલું
આ તો મહેમાન મહેમાન તો તું તો કમ્પ્લીટ છે તો કોઈ નહીં કોઈ બગડી.
થાળેલું કેમ કીધું ભાઈ? હોશિયારી કોઈ થાળી લીધી હતી?
આ તો શેરો બહાર હતો કે નથી પેલું થઈ નાખ્યું.
ઓય.
ભુરાજી, કેરી રસ.
બોલો.
આવતા રહો ખાવા.
હું તો ખાઈને આવ્યો છું. હું પેલું આલુ, તમે બેહી જાઓ. હું આલું છું. હું બેહી
ના ના, તમે ખાઓ પડે.
આ ડાલ ચેડે ડાલ વેલો ચા
હું આલું. હું આલું તમે તાર બેહી.
બસ બસ.
ઉરે?
હવ.
આમ કોઈ બીજો કઈ મેઠાઈમાં છે કે નહીં કોઈ આમ?
દાળ ભાત કર્યા છે.
અને મેઠાઈ કોઈને રાખી?
મેઠે તો કોઈ રાખ્યું નહીં મારું બધું.
રમતુજી?
હા.
કોઈ મેઠાઈ કોઈ રાખી જ નહીં. એમને ખાલી તોળું કરી
હે મહેમાન,
આપણે
મેલ્યું છે.
મહેમાન.
હા.
મેઠાઈ હતી પાછી.
બબડ ચેમ જોઈ.
હા?
હું જોતો ભાઈ ર લેવા કેરીયન ર પછી શું ખબર છે?
હા.
આમ કેમ્પ જ ફૂટી ગયો, બધું ઢોળાઈ ગયું રન બધું.
હા.
એટલે હું તમારે એવું રાખું કોઈ?
ભુરાજી, આ પેલી આપણે લેબડમ પોદળાની મેઠાઈ મેઠાઈ રાખી હતી હોય ને આલવી નહીં?
આલી અને એવી નહીં આલવી, રાહ જો.
આ નહીં ખોય ને?
કોઈ હીરા નહીં હોય.
નહીં ખોય, ખોટી શું કોમ આવી?
બસ.
ઉરે માપી આવજો.
હા હા.
બસ બસ બસ.
આ બાજુ.
ભૂલાઈ.
તેલ તો છે ને?
ના ના, લાલજીભાઈ બી આવે.
આ પા અડધા મોણે આલતું કોક.
લાલજીભાઈ તમે આવો ખરા?
ના ના, તમે ખાઈ લો.
આ મહેમાનને તો ભૂલવા નથી.
એમ ભૂલી જાઓ.
અને આ મહેમાનને ભૂલવા નથી.
બસ બસ બસ.
જો તમે તારા આશી પડી છે, આશી તમે તારે કાઉટ લઈ લેજો આશી.
હા.
હવે કમ્પ્લીટ જ થો.
હા.
બેઠું જુઓ છે.
ના ના.
અમે તો બેઠું નાખવાના આવે. તમે બેહી જાઓ હેડો.
લે મન તો ડાલ આલવા.
લે, ડાળ આવે.
એટલે અલ્યા
લે
તમે કેમ આમ કરો છો?
તમે કેમ બે વખત
કેમ આમ કરો? ઉભા રહો, તમને પૈસા નહીં આલે 10 રૂપિયા?
આલ્યા છે પણ આ તો બીજી વખત લીધું.
તમે તો ગોમના જ વિહારો છો.
એટલે તમે શરમ નાખો છો કોકને.
બસ બસ બસ
લે લે જોડે
વાત કરો છો.
બસ બસ, ના ના ના, બસ, ના ના, આટલે પેલી પધાર પડે.
જોડે આટલી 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 જોડે જોડે લે, આટલું મન રાખવું પડશે. બે વાર.
રાજી, કંટુલિયા ચોખા આલજો.
હવ હા, લ્યો મહેમાન.
ના હવે નહીં.
કેમ મહેમાન?
ઓય હાલો.
થોડું થોડું લ્યો.
થોડા થોડા લ્યો, થોડા થોડા
ના ના ના
લઈ લો થોડાક
લ્યો,
થોડા
ના હવે નહીં.
થોડા થોડા.
લ્યો, થોડા.
હાલો હાલો મહેમાન, થોડાક હાલો.
થોડાક લઈ લો.
બરાબર તો
બસ લ્યો આટલી થોડાક તમે
મહેમાનને આલવી પડે.
લ્યો મહેમાન.
લાવો, હાલો થોડા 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 થોડા
મહેમાન તો ના પાડતા જ નહીં.
ક્યાંથી કંટુલિયા ખરી ને ખોય ખરી કે?
લાવો કે વાતો પછી કરો. બસ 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 બસ.
લ્યો લ્યો. પણ તમારી અમે હશે તો દેખો પાછા.
ના ના, ખાવું પડે.
તો બાજી રાખ્યું જ છે.
જે હમણાં
હવ
મેં થાળી
આવો,
હા,
લઈ લો.
આ મારું કૂતરું રૂપિયો ભારો કે.
હમણાં આવો.
હા હા, બોલો.
પૂરે હાલો લો હોટલ આવતો.
અમારે એવો તારો છે, અમે ખાઈને ઉભા હતા ને એટલે બધાને 100 100 રૂપિયા આલવા પડશે તમારે.
હા, હોય એમ
હોવે, એમાં તારો છે.
લાલજીભાઈ, ઓરે જો તારો ચેવો છે ખબર છે?
કેટલા કેટલા કીધું? હા,
બધા 100 રૂપિયા લાવવા પડશે. એને એવો તારો છે. આપણે એ લાવવાના હુવે
એટલે આપણે આલવાના, આપણે આલવાના. તો આપણે તારો છે કે ઉભા રહો.
જોજો,
દાળ ભાત 80 80 80 80 હાઈટ. આ તો 100 રૂપિયા કઈ ગયું છે.
અડધી ટિકિટ છે.
અડધી 100 રૂપિયાનું શું અડધી ટિકિટ?
લે 100 રૂપિયા, 100 રૂપિયા, 300,
480 એટલે હગાવાલા છે એટલે કેટલા? 400 રૂપિયા રાખો.
300 રાખો.
300
નહીં એનો હિસાબ મારો તમે.
હવે આવો. આ તો પેલા ફોન આવ્યો તો કાલ આવ્યો તો બધું, આ બધું એટલે ફોન આવ્યો અમે અમારે
હોવે
અને અમાર મહેમાન તારો છે એમ
પૈસા આલવાના છે ને. હોય
હા,
હોવે હા
છે ને, ખાઈ રહ્યો ને એટલે કે એક જણો છે ને 80 રૂપિયા આલે એક થાળીને.
હોવે એવો રિવાજ છે તમારે?
હા, અમાર તારો છે એવો.
પણ આમ તો જે આપણે તો અલગ નહીં તો.
આપણે પણ 100 રૂપિયા તારો બંધ હો તો હાલો તમે પેલા
હા તો અમે પછી ઉભા થઈને પછી તમને અલગ કે.
હો આલ્યો પણ હોભળો જ કરી.
હા હા
હું શું કહું, ઉભા છો એટલે તમે હો આલવા પડે,
તમારે પેલા અમને આલવા પડે.
તાર તો ઉભા જ છો.
હા પછી જ ઉભા થાય તારે.
એટલે ઓભળો મારી વાત,
પણ હું શું કહું, તમે ત્યાં બેહી રહો, કશો વાંધો નહીં.
હા તો પછી અમને તમારે 100 100 રૂપિયા આવશે તારે અમે ઉભા થાય એમ તો કોઈ થવાનું નહીં.
પણ ના ઉભો છો તો આમાં કોઈ ફરક નહીં પડે, તમે બેહી રહો, ફોન નહીં આલવાનો.
તો પછી ઓય તમારે કાયમ ખવડાવવું પડશે. અમે બે યાર આ તો કેટલા દાડા ચાલશે તમારે?
તમે તારા પડ્યું કે આ પડ્યું કે એટલે કાલ ફીર બનાવશો.
તો રમતુજી બે હીરો તો આપણે ના શું કરવાનું તારે?
બે હોતા
તમારે પેલા ઓભળો, તમારે પેલા લાવવા પડે અમને, સમજ્યા?
બે હડો હોય
હવે હું શું કહું મહેમાન,
પણ એમ નહીં કહેતા પૂરે.
હા,
અમે શું કહો છો? અમને પેલા તમે 100 રૂપિયા આલો, અમે ઉભા થ અને પછી મોસા બેસી પછી તમને આલે એમ.
એટલી મારી વાત ઓભળો, તમે તો મહેમાન, મહેમાનને પેલા હાલવા પડે, પછી હાલે
હા
હવે મહેમાન મારી વાત સાંભળો.
ખર્ચણી, સમજો?
હવે સમજી અને તમારા એક જણાના હું 60 રૂપિયા કાપું છું બસ.
હા
પુરાજી, હવે અમારે તારો ઈ તો તમારે કરવું પડશે.
હા, એમ
હોવે,
આલુ રાતું
હાલો રા તારો શું કરવાનું કહો?
મહેમાન લો, આ છે ને
હા
ડબલ શું હાલો છો
બરોબર ખેડતી વખત ડબલ કરી પાછા આલવાના છે.
હા ડબલ આલજો.
હે
એકદમ અમને ઉભા કરો પછી અમે આલે કે.
તમે? હો કીધા તમે 200 આયા
હા હા
તો કીધા 200 આલે પણ ડબલ કરીને આલવો પડશે હો,
એવો પાછા
તમે કે અમારો રિવાજ રાખશે.
અમારો નિયમ છે.
ના તો વ્યવહાર છે, વ્યવહારમાં હા ઉભું રહે.
હા વ્યવહારે તમારે પેલું કરવું પડે.
વાત સાચી છે.
લો હળો.
એટલે કેમ આમ કરો છો મહેમાન?
ચાલશે.
લે.
લો હળો.
ચાલતું છે વળી વાત કરો છો, છેલ્લે આવે કે ચાલતું છે?
ભૂરાઈ પેલો જેડો આલ તું.
હવ ના જેડો આવ્યો તમારો. તમે કલર વાળો જેડો રાખો છો.
બોલ આવતો હમણાં લાવ.
કેમ આ કલર આવા કર્યા છે એમ?
કલર કરેલો છે એટલો. જો શોખ વાળો છે તેમાં.
જો પાડો છો. જો મોસા આવતારો.
હા હા.
લે હવે પીલું કરા રાખો, પીલું કરા ઓમ ના મજા આવ.
મોસો ટાળિયાલો ભૂરાઈ. એ ભૂરાઈ, આ મોસો ટાળિયાલો હમણાં.
તમે રાવ તમે અમને આ બેહા જો કોમ અરે થોડા તમે
ટાળો.
બેહો ભૂરાઈ, બેહો આમ કરો.
બેહો. બેહો પૂરે તમે બેહો. અમે બેહા, તમે બેહો.
ભૂરાઈ,
અમે આવો મહેમાન.
હો.
તમે દાતા થોડી જોતા
ને ચાલે.
જોવું પડે જોતા.
મહેમાન, આટલું દીવા જેવું માલજો.
વિચાર છે કયો?
ના તો જોવું કેટલા તુલનો છે એમ.
ભૂરાઈ જો કે જોતા આવજો.
હા. હા, રોડન પછી જોતા આવજો.
તમને હારી ખબર પડે એમ.
શું જોતા તું? શું જોવા?
થોડી બતાવો.
સુવડી જુએ છે એમ?
ઓવે.
તારે
ફેરો બતાવું.
ગમતું છે?
હા.
ઘરમાં તો કશું દેખાતું જ નહીં.
કેમ એમ?
દોઢ એકલા ધમકે છે.
ના રે.
હા તું
એમ.
રમતુજી,
હોય.
હા, એવું છે.
હવે કાળી હોય કે ગમે હોય, વેવાઈ કરું કે હારો વાર જોઈ અને મુહૂર્ત જોઈને એમ કે ભાઈ તમને ફોન કરશે.
હા હા હા.
અને હું શું કહું, પણ દોસ્ત તો આવડા આવડા હશે.
એવું દોત એકલા ધમકે છે તાચો મોઢું દેખાય છે.
ઈ તો કલર કરેલો કલર.
ભુરાજી ઓમ આવો. એ ભુરાજી ઓમ આવો.
હું એ વિચારવા પડી ગયો છું
ઓમ આવો ને તમે.
શેના વિચાર કરો છો?
કે હળવાળું કોઈ દોષ નહીં અમારે છોડીને વાત કરો છો.
આ પણ આ કે છે એમ ને.
એ ભુરાઈ, એ ભુરાઈ, આમાં થોડી કોમ તો કરે છે કે નહીં?
હા, તમે તાર કોમ તો કરશે ને તમારે રાખવું પડશે.
હા ભાઈ, તારે આપણે કોમ કરે ભાઈ રમતુજી.
ના ના, અમારે પોટકો જ ઉપાડવાનો છે.
પોરકો પડે ને અરે પ્યાસી પાછી જબર દિવસ હો, વહેલા 3 વાગે લાગે છે તારે.
ઓવે. એમ. ઓહો હો, બસ તાર વળી તાર. હવે હું શું કહું, હવે આપણે હારી તારીખ જોઈ, હારો વાર અને મુહૂર્ત કઢાઈ ગયો, બરોબર ને ભુરાજી?
હા ઓય હા, કામ અમે તો રાજી છો.
હા હા, અને લ્યો છોડીને હાલ દઉં.
એ
હો.
કશું વાંધો નહીં તો.
રમતુજી, હવે હેડ છે તાર આપણે.
હવે હળો હેડો, લો હળો.
હેડો.
અરે હાથે મેળવા આવે.
લો હળો.
આ
એ આવજો. એ આવજો.
એ આવજો.
ગંદુ તે હશે રાતે.
કંદુ એટલે નહીં વિચાર આપવાનો હોય રાખો.
હેલો, હેડો આ બે હેડ્યા. પેલું પટાવો આપણું.
ભુરાઈ,
હવ
ફોન લઈ લો, અડ્ડાનો મેળો છે.
હું શું કહું, વાગતા ખાધવામાં આવી ગયા હતો લઈને પાછા યાર જ પાછા હો વરખોડું કરવા જશો આમ.
હા, કશું તમે તાર આવતા રહેજો, તૈયાર રહેશે અમે તો. હારું હો. અને હવે હવે વરખોડું બધું.
એ હારું હો.
હા હા,
પુરાય પેલું પટાવો.
આ ફોન અડ્ડાનો લઈ લો.
એટલે તમે તો લ્યો તું ચીલા હાલવાના છે.
10,000 લાવો.
10,000 માગ્યા પાછા હો રાખજો બસ.
ફોન અડ્ડાનો મિલી દીધો ઈ તો. પટી ગયું?
ને હાલો.
હા.
ના ના તમે.